તો જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ભક્તોએ ભાંગના પ્રસાદને ગ્રહણ કર્યો. શિવજીની પરમ કૃપા મેળવવા માટે સાધુ સંન્યાસીઓએ પણ ભાંગનો પ્રસાદ ગ્રહણ કરે છે. સાધુ સંતો જાતે આ ભાંગનો પ્રસાદ બનાવીને ભગવાનને પહેલા અર્પણ કરે છે અને તેમને ભોગ લગાવીને પોતે પણ આ પ્રસાદને આરોગે છે. ત્યારે કેવી રીતે બને છે આ ભાંગનો પ્રસાદ તે જાણીએ સાધુ સંતોના જ મુખેથી.
હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રિનો મેળો છે તે ચરમસીમાએ પહોંચ્યો છે અને ખાસ કરીને શિવજીને પ્રિય એવી ભાંગ આજે મુચકુંદ ગુફામાં બનાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, અત્યારના ભાંગની પ્રસાદી તૈયાર થઈ રહી છે અને તમામ જે શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે તેના માટે આ ભાંગ પ્રસાદી તૈયાર કરવામાં આવી રહી છે. ભાંગની શું વિશેષતા હોય છે, ભાંગ શા માટે બનાવવામાં આવતી હોય છે, કેવી રીતે બનાવવામાં આવતી હોય છે તે આપણે માહિતી મેળવશું. ખાસ કરીને જે રીતે ભાંગ બનાવવામાં આવતી હોય છે, શેમાંથી બનાવવામાં આવતી હોય છે અને કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં.
તો આ ભાંગ જે છે એની અંદર આપણે અલગ અલગ પ્રકારની ઔષધિ જેવી કે ખસખસ છે, લવિંગ છે, તજ છે અને ગિરનાર જે છે એ તો છત્રીસ પ્રકારની ઔષધિ અહીંયા પ્રાપ્ત થાય છે, જે આખા વિશ્વમાં પ્રાપ્ત નથી થતી એવી ઔષધિઓ, શરીર માટે જે ઉપયોગ છે એવી ઔષધિઓ અહીંયા પ્રાપ્ત થાય છે. એવી ઔષધિઓનો આપણે ઉપયોગ અહીંયા કરીએ છીએ ભાંગ બનાવવા માટે.
ખાસ કરીને ભાંગ પીધા પછી શું કરવું જોઈએ અને શા માટે ભાંગ બનાવવામાં આવતી હોય છે, શિવજીને શા માટે પ્રિય છે ભાંગ?
જી, શિવજીને આ એટલા માટે પ્રિય છે કે શિવજી ને એ પોતાની મસ્તીમાં મસ્ત રહેવાવાળા વ્યક્તિ, એવા ભગવાન છે, એવા ઈષ્ટ છે દરેક આપણા સનાતનીઓના. પોતાની મસ્તીમાં જે મસ્ત હોય એને દુનિયાદારીની કાંઈ પડી હોતી નથી. શિવના ભક્તો આને એ જ કારણે ગ્રહણ કરતા હોય છે કે શિવમાં મસ્ત રહેવું છે, શિવમાં લીન થવાની વાત છે.
તો જે રીતે વાત કરી છે કે જે શિવમાં લીન થવા માટે છે તે લોકો ભાંગ ગ્રહણ કરતા હોય છે અને તે પણ એક મર્યાદામાં જે છે તે ભાંગનું ગ્રહણ કરવું જોઈએ. કેતન SandeshNews.